હે, મારું શું નામ હે?
MRSK.
હા, ઉડે તો જાઓ ભાઈ. લે, આ તો ભરતભાઈ ની. કેમ હવે મજામાં? હું ગોપને પાટી ઊભા રહી ગયા.
આ વિડીયો કેમ ઉતારો?
વિડીયો કેમ ઉતારો હો?
પૈસા કૈસા વિના. તમે એવડા મોટા યુટ્યુબર થઈ ગયા તો પૈસા વિના ઉતાર લ્યો.
આજ ભરી બીજું.
પરદેશ જઈ.
તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા પાંગાજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો ફાઇનલી આજે વ્લોગ ચાલુ કર્યો મિત્રો, એ પણ જાજા દિવસ પછી અને એ પણ ટાણાટક વગરનો. બોલે તો મિત્રો, બપોરના વાગી રહ્યા છે 2 ને તમારા ભાઈએ વ્લોગ ચાલુ કર્યો અત્યારે. તમે વિચારતા કે ભાઈ અત્યારે હું વ્લોગ ચાલુ કર્યો? મિત્રો, વ્લોગ સવારે ચાલુ કરવાનો હોય, પણ એમાં એવું હતું કે સવારનો તમારો ભાઈ દુકાનના કામમાં પડ્યો હતો અને અત્યારે છે ચાલુ કર્યો. અને આવે છે આપણો ભાઈ, બોલે તો ભરતભાઈ, અને આજે અમારે બેને જવું છે Rajkot, એ પણ કંઈક અલગ કરવા. તો વિડીયો જોતા જાજો, ખબર પડી જાય. તો હવે એકચ્યુઅલીમાં ભરતભાઈ ઘરેથી નીકળ્યા છે ને પાટિયા આવે છે. તો હાલો, હમણાં તમારા ભાઈને થોડીક તબિયત ખરાબ એમ શરદી જેવું થઈ ગયું, કેમ કે હમણાં વાહરામાં હોય ને. તો હવે જવું છે ગામના બસ સ્ટેશન સાઈડ, કેમ કે ભરતભાઈ હમણાં આવે છે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી આવ્યો મારો ભાઈ, આવી ગયો. હા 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 હા, રોલા તો જોઈ ને રોલા. લે, આ તો ભરતભાઈ ની. કેમ હવે મજામાં?
તમે કોણ ભાઈ?
તમે કોણ? હું ગોપને પાટી ઊભા રહી ગયા.
આ વિડીયો કેમ ઉતારો?
વિડીયો કેમ ઉતારો હો?
પૈસા કૈસા વિના. તમે એવડા મોટા યુટ્યુબર થઈ ગયા તો પૈસા વિના ઉતાર લ્યો.
આજ ભરી બીજું એ તો મંગે આજ ભરી હું સોપડીને આવ્યો હું મોટે.
કાં થોડું દેખાય?
આજ બહુ સારો દેખા તે દી કરતા શાસનગીર કરતા રાજાજી.
હાલો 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 જઈ.
હાલો ઘરે જાય. મિત્રો, તમને ખબર છે હમણાં રૂપારો કેમ થયો? બાયું ઉતારમાં, બાયું ઉતારમાં તો ખબર નહીં પડે. એનું કારણ એમ કે હમણાં આપણા ભાઈને હે ને અલરમાં આઈકો હે, આમ જો તૈડી ગયો છે, રૂપારો નથી થયો, તૈડો હે. એવું છે.
અલા યાર, હિયારો લાગ્યો ને હવે મારે કઈ Rajkot જઈને જો ટ્રીટમેન્ટ કરાવ્યા બધી.
હવે શિયાળો એકચ્યુઅલીમાં આવ્યો ને ગધડી. હે ફાઇનલ હે.
હો ફાઇનલ છે.
અને આજ Rajkot જઈને તો કંઈક અલગ જ કરવાના ને.
હો છોતરા બોલાવી દેવા, ઉડે તો જ આ, બાકી બાવરિયામાં ઘા.
ઉડે સોતરા કરી આઠ. એકચ્યુઅલીમાં મારે બે ભાઈઓને જવું હે Rajkot. હજી માં એવું કે થારમાં ન થાય, ભાઈને બ્રેજામ લઈ જાઓ, બહુ થારમાં ફર્યો, તને ખબર પડે.
આ છે ને બજેટ વીખી નાખે બીજું કઈ.
સોખવટ કરી દીધી ભાઈએ, ભાઈએ સોખવટ કરી દીધી છે. હાલો ભાઈ હાલો. ફાઇનલી મિત્રો ગાડી લઈને નીકળી ગયા અહીં Rajkot. આરુડો એટલો આંકવાનો આરુડો હે,
ના, મને ગાડી આપી જ ના ઓકલા યાર.
એવું હે એકચ્યુઅલીમાં.
વાવ એકચ્યુઅલીમાં
એકચ્યુઅલીમાં સાઈડમાં બેહવાનો માણસ શું કેતો?
સાઈડમાં બેસવા વાળો માણસ આમ ચેટ કરતો આવે છે સુધી.
તારો મેળ આવી ગયો?
હે કયો?
હે, મેળ આવી ગયો તારો? ચેટ ચેટ કરતો હોય એમ બોલ હોય એટલે.
અરે ના બાપા, આમાં જવાબ ઉડાવ
હા, એ તો વાંધો નહીં, સબસ્ક્રાઈબરને જવાબ દે. મેં કીધું ભાઈનો મેળ આવી ગયો, બને નહીં ક્યાંય. નાની દુનિયામાં મોટું નામ રાજ હો.
મજામાં.
મજામાં ભાઈ. કેમ છે મારા ભાઈને? ફાઇનલી મિત્રો આવ્યા અહીં જામજોધપુર ને પેલા તો હે ને આપણા ભાઈનું હે ને કરી નાખ્યું. કરી નાખીને હજી આવા બે પીઝા, હજી બે ભર દે. જો આવો ભાઈબંધ હે ને બધાને ભાઈબંધ એક એક આપે. તમારે હે ને છે આવો ભાઈબંધ કમેન્ટ કરી નાખો. અને ગમે ત્યારે મિત્રો કોઈ માણસ થઈ ગયું હોય નકર એને મોઢું બગાડે ના દાંત જ કાઢતો હોય. તો ફાઇનલી મિત્રો જામજોધપુર થી નીકળી ગયા હે અને હવે નોન સ્ટોપ જાહું ને ભાઈ.
નોન સ્ટોપ ઊભી ના રાખજે ક્યાં યાર, હું ઉતરી જાય.
ભાઈના વાળ ઉભા રહ્યો, વાળ ઓલા થઈ ગયા. મને ના પડી હતી કે મારી બાબરી ના વિખાવી જોઈએ. ચશ્મા પણ હા હવે બસ, હવે કાનુડો લાગ્યો લે.
વાહ,
ઉડે તો જાવો.
ઉડે તો જા, બાકી બાવરિયામાં ગા. ઉપ
એકચ્યુઅલીમાં ભાઈના કપડા ખરાબ થઈ ગયા.
છી.
ચીક પીપર નહીં
યા નો યા,
સમજે ભાઈ, બધી વેફરો ભેગી કરી
ખોલી નાખ્યું ઢાંકણું.
ઉડે તો જાય ને એવો તો બધા જો સબસ્ક્રાઈબર જો.
જોતા જો, ખોલી નાખ્યું ઢાંકણું.
વાહ વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે. ચલો બાય બાય ફેમિલી ઉપડો ફ્રીજ બ્રિજ ભરીને ભાઈ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા Rajkot ને એક આવી ગયા Rajkot ની હસ્તીને મળવા. વિશાલ ભા
શું કે ભાઈ, મજામાં? કેમ છો? તમારા બધા વ્યુઅર્સને જય દ્વારકાધીશ ભાઈને.
આમ જો ભાઈ એક આમ કેટલું બધું બોલ નાખે. ઓળખો તમે, ઓળખો આને. જી હે ને ના ઓળખતા હોય ને કમેન્ટ કરી નાખો. બાકી કહી દઉં કે જી એક જ હા હે ને રાજકોટમાં ગમે એ પ્રમોશન કરી નાખે.
અહીંયા હું આનું ઇન્ટરવ્યુ આપું, ઓલો ઇન્ટ્રોડ્યુસ કરાવું. આ છે ને ભાઈ રાજકોટની મોટી હસ્તી છે અને Rajkot આખું કવર કરીને બેઠા છે.
ઓહો હો,
બીજા ઇન્ફ્લુએન્સરને કોઈને ના,
ના ના, આ હે ને આ ભરતભાઈ ની શું કહેવાય, મતલબ એની મોટપ કહેવાય કે આવા વખાણ કરે, બાકી એવું કઈ હે નહીં.
બીજા કોઈ ઇન્ફ્લુએન્સરનો પગ નથી થવા દેતા, કારણ કે બધું કવર કરી ગયા છે. અમે અહીંયા તો રોગા આવી, અમે અહીંયા ભાઈ વિશાલભાઈ વિશાલભાઈ કરી અમે રોગા આવી
ગમે ને કેટલા કેટલા એક દિવસમાં કેટલા પ્રમોશન કરે?
છ છ.
ઓ ભાઈ સાહેબ,
ઓહો, ના ના, એ બધા પ્રમોશન ન હોય, બધી સેવા હોય ને રાજકોટના લોકોને સારી વસ્તુ દેખાડતા હોય.
અને એક પ્રમોશનના કેટલા લે ખબર છે? એ મારે કેવું નથી, પણ બહુ જાજા લે.
ના રેવા દે, બોલતો નહીં બોલતો નહીં, પછી ભાઈને ઇન્કમ ટેક્સની રેટ પડી જાય ભાઈની.
ના ના, એ રાજકોટના લોકો માટે સારી વસ્તુ દેખાડ.
અત્યારે આઈફોન 12 આવી જાય ને એટલા એક પ્રમોશનના લે. આઈફોન 12,
ઓહો ભાઈ, ના ના ના, અમારા પ્રમોટર જે મારા વિડીયો આપે છે એ જો વિચારતા છે આટલા મેં કરી દીધા.
આઈફોન 16 નહીં પણ આઈફોન 12 આવી જાય ને એટલા એક પ્રમોશનના લે છે, એમાં છ કરે.
અને ખાસ ભરતભાઈ કેટલા લે છે ને એ પણ એને આપણે એક નવા જોરદાર વિડીયોમાં તમને બધી માહિતી દેવાના છીએ બહુ જલ્દી. ભરતભાઈનું એક પોડકાસ્ટ આવવાનું છે ને એમાં આપણે એ બધું એને ખુલ્લું પાડવાના છે કે ભરતભાઈ કેટલા લે, તમને એ સાંભળીને ચક્કર આવી જવાના છે.
એક લીએ કેટલા ની ગર્લફ્રેન્ડ કેટલી, ઈ કેટલા,
ગર્લફ્રેન્ડ કેટલી છે, કેટલો માલ બનાવે, હું કરે ને બધી પોલ ખોલવાના છે.
પાછો માલ નાખે છે ક્યાં?
બધે માલ ક્યાં નાખે, ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરે, શું કરે.
તમને મોઢું જોઈને શું લાગે છે કમેન્ટ કરો. બાકી કોઈની વાતને ભરોસો નહીં કરવાનો, મારો ભરોસો કરો.
મોઢું જોઈને લાગે છે કે તારા સામું કોઈ ચાલુ હોય નહીં.
યસ,
તમને લાગે ને મોઢું છે, મોઢું જોઈને લાગે આને?
100%, 100% ભાઈ. પણ આપણે બધી પોલ ખોલશું ત્યારે બધી ડિટેલમાં ખબર પડશે. ઘણા આપણે પ્રૂફ ગોતી લીધા છે, પ્રૂફની સાથે દેખાડવાનું છે.
ઓ ભાઈ, હાલો ભાઈ, હવે તારું ભેગું નહીં થયો ભાઈ. તો ફાઇનલી મિત્રો વિશાલભાઈને મળીને ગાડી લઈને નીકળી ગયા. હવે મારા ભાઈ પાસે. બોલે તો કાનભાઈ, બડીસ બડીસ
કાનભાઈ, બડીસમાં જઈ છીએ અમે લોકો.
એકચ્યુઅલી પીઝા, એકચ્યુઅલીમાં પીઝા ખાવા.
પીઝો ખાશું આપણે?
હા, તમે ખાશો?
ઓકે, હું ગાર્લિક ખાઈશ.
ઓકે, ભરતભાઈ ગાર્લિક ખા છે અને હું કયો ખાય તમને ખબર છે? હું હા
માર્ગરીટ ઈ જ હોય, મને ખબર હોય તારી.
એમ એકચ્યુઅલીમાં છે ને મને પીઝામાં બહુ ખબર ના પડે, પણ બ્લેડ હોય એટલે હાલે, બરાબર ને?
આવ.
હાલો તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આવી ગયા અહીં.
શું છે?
તમે 8 વાગે સુઈ જાઓ છો એમ છે?
7 વાગે નહીં, 8 વાગે ભાઈ આજ દુકાન ડ્યુટી છે.
હમણાં રૂપારો થયો કે તને લાગે છે?
નીંદર કરીને આવ્યો છું.
હા, નીંદર કરીને આવ્યો મારો ભાઈ. ગયો મારો ભાઈ.
હા, નહીં નહીં, પીઝાની વાત છે આપણે. હું જાગીને આવ્યો એટલે હું ખાઈ શકીશ, ભરતભાઈને એટલું ખાવાનું.
શું કે મજામાં? વાહ વાહ વાહ, મને કેટલા ઓળખો? હે, મારું શું નામ હે? વાહ ભાઈ, ઉડે તો જાઓ ભાઈ. ચલો મજા આવી બધે ને? મળીએ નેક્સ્ટ ટાઈમ હો ભાઈ. ભલે હાલો, ભલે હારો, હાલો મારો ભાઈ.
હા ભલે, હાલો.
એ બાય બાય. બાય. તો ફાઇનલી મિત્રો બડીઝમાંથી સીધા આવી ગયા અહીં હોટલ અને વાગી રહ્યા છે મિત્રો 12. કાનભાઈ જોડે થોડોક ટાઈમ શેર કર્યો અને ફાઇનલી હવે તમારા ભાઈને નીંદર આવે છે. તો
સુઈ જાય હવે ભાઈ, હવે સુઈ જવું છે મારે.
સુઈ જવું છે એક,
યસ, કારણ કે કાલે Rajkot ની અંદર ધૂમ મચાવવાની છે, આખું Rajkot માથે લેવાનું છે. જો અત્યારે અમે વધારે જાગશું તો કાલે અમારો પાવર ઘટી જશે.
એટલે ઉજાગરો
કાલે અમે તમે જો હું કરીને Rajkot માં તમે ખાલી જોતા રહેજો બ્લોગ. હવે ડાયરેક્ટ ખવાય. હા, બાકી બીજું કંઈ નહીં હાલે મને.
હુઈ જવું છે.
બાકી એક મેટર કરી નાખી છે જોરદાર. ઈ ચર્ચા નથી કરવી કઈ, પબ્લિકમાં ચર્ચા ના કરાય ભાઈ. બાકી મેટર કરી છે જોરદાર, અને આવી મેટરમાં કદાચ કોઈક બીજો માણસ હોય ને
તો બસ હવે તો મારે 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 બીજું કઈ રિવીલ નથી કરવાનું તારે.
તો પાંચ્યા સુધી ભીનું થઈ જાય.
જી અમે અત્યારે મેટર કરીને આવ્યા છીએ. ચલો બાય બાય. બેન, આની માં ચશ્મા બૂટ મારી દેન કે આપી દે.
દેશ રે જોયા દાદા, પરદેશ જોયા.